સોશિયલ મીડિયા અને ન્યૂઝ પરથી તમે આજકાલ એક સમાચાર સાંભળી રહ્યા હશો કે 26 તારીખ બાદ અને 28 તારીખ બાદ ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે અને ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. ત્યારે આજે આપણે આ વીડિયો થકી જાણીશું કે શું ગુજરાતમાં કોઈ સિસ્ટમ સક્રિય છે કે જેના હિસાબે વરસાદ આવવાનો છે, કે કોઈ ભારતમાં એવી સિસ્ટમ સક્રિય બની છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે કે જેના કારણે આ વરસાદ ગુજરાત ઉપર આવશે. ત્યારે આ વીડિયો થકી આપણે જોઈ લઈએ. આ ગુજરાતનો મેપ છે, જોઈ શકે છે કે જે હવાની દિશાઓ છે તે પોતાની રીતે ચાલી રહી છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હાલે અત્યારે જે ભારતને કવર કરી રહ્યું છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હાલ જે નવું બનવાનું છે 24 તારીખ બાદ, 24 તારીખ, આજે 25 તારીખ થઈ ગઈ, 24 બાદથી એક શરૂઆત થવાની હતી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનવાની, અને તે 28 29 તારીખ સુધી રહે છે. એ પહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે મધ્ય ભાગ છે, ભારતના મધ્ય ભાગ, તેમાં એક બનવાનું છે, જે ધીરે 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 તે પણ મહત્વની વાત તો એ છે કે તેની અસર માત્ર ને માત્ર મધ્ય ભારત સુધી રહેશે, પરંતુ તેની અસર ગુજરાત ઉપર થવાની શક્યતાઓ બહુ ઓછી છે. પરંતુ હા, એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હાલ જે જમ્મુ કાશ્મીર ઉપર બનેલું છે તેના હિસાબે જે વરસાદ છે, ઉત્તર ભાગમાં જે વરસાદ છે તે ચાલી રહ્યો છે. દક્ષિણ ભાગમાં જ એ જ રીતના તમિલનાડુ સહિત અલગ અલગ વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને હિસાબે વરસાદ ચાલી રહ્યો છે. હવે ઉપરમાં વરસાદ, નીચે પણ વરસાદ ને મધ્ય ભાગમાં પણ વરસાદ છે, ત્યારે તેની સીધી અસર ક્યાંક ને ક્યાંક બની શકે કે ગુજરાત ઉપર તેની અસર થાય તેવી શક્યતાઓ છે. આપણે મેપ ઝૂમ કરીને જોઈ લઈએ કે શું શક્યતાઓ છે. હાલની જે પરિસ્થિતિ એવી છે કે દક્ષિણ ભાગના મોટાભાગના જેટલા પણ વિસ્તારો છે, ખાસ કરીને સુરત અને વલસાડ, એ બધા વિસ્તારોમાં હાલ છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતાઓ છે. આની સાથે સાથે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠા, આ મહત્વની વાત છે, સૌરાષ્ટ્રના જેટલા પણ દરિયાકાંઠા છે ત્યાં જે વરસાદ પડવાની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે અને એ 1 તારીખની આસપાસ બની શકે કે છૂટો છવાયો વરસાદ પડી શકે. તેની પાછળનું એક કારણ એ છે કે જે જમ્મુ કાશ્મીરમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે એ અને મધ્ય ભાગમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે એના કારણે. તમને ફરીથી એકવાર જણાવી દઈએ કે જ્યારે કોઈ બંગાળની ખાડીમાં કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતું હોય તો તેની સીધી અસર જે છે તે આપણને જોવા મળતી હોય છે ગુજરાતમાં. આપણે આ મિગઝોમ નામનું વાવાઝોડું આવ્યું ત્યારે પણ આપણે એની સીધી અસર જોઈ મળે, કારણ કે જે પવનો છે તે કંઈક આ દિશામાં ફરતા હોય છે. પરંતુ જ્યારે શિયાળાની શરૂઆત થતી હોય છે ત્યારે શિયાળાની શરૂઆતમાં જે પવનો હોય છે તે કંઈક આ પ્રકારે હોય છે. હવે આના જ હિસાબે શું થાય છે કે જ્યારે આપણે ઠંડીનો અહેસાસ શું કામ થતો હોય છે, કારણ કે ઠંડીનો અહેસાસ ઉત્તરથી પૂર્વીય અને ઉત્તરથી પશ્ચિમી પવનો ફૂંકાવાને કારણે જ આપણને ઠંડીનો અહેસાસ થતો હોય. પરંતુ હાલ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે જે જમ્મુ કાશ્મીરમાં છે, જેના હિસાબે જે પવનો છે તે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રોકી રહ્યા છે. એના જ કારણે આપણને હાલ જે વરસાદ છે, વરસાદનો અનુભવ થઈ રહ્યો છે અને ઠંડીનું પ્રમાણ આપણને ઓછું દેખાઈ રહ્યું છે. ઠંડીના પ્રમાણ ઓછું થવાને કારણે જ આપણને હાલ ગુજરાતની જેટલી પણ વિસ્તારો છે ત્યાં ધુમ્મસભર્યું વાતાવરણ આપણે સવાર સવારમાં જોવા મળી રહ્યું છે.
વાદળછાયું વાતાવરણ આપણે જોવા મળી રહ્યું છે. હાલ 2-4 દિવસથી ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે, પરંતુ ફરી એકવાર 28 તારીખ બાદ આપણને ફરી એકવાર જે ધુમ્મસવાળું વાતાવરણ અને વાદળછાયું વાતાવરણ રહેશે. પણ આની સાથે સાથે ફરી એકવાર ક્યાં ક્યાં વરસાદ પડવાની શક્યતાઓ છે કે એવી કોઈ વરસાદ નહીં પડે કે જેના હિસાબે કોઈ નુકસાન થશે, ના, બિલકુલ નથી એવી શક્યતાઓ. પરંતુ હા, થોડો થોડો વરસાદ પડી શકે, છૂટો છવાયો વરસાદ પડી શકે, જેની વાત કરી રહ્યા છીએ આપણે આ વીડિયો. દક્ષિણના જેટલા પણ વિસ્તારો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કે જ્યાં વરસાદ પડી શકે. હવે આપણે જિલ્લા વાઇઝ જોઈ લઈએ કે ક્યાં ક્યાં વરસાદ આવી છે એવી શક્યતાઓ છે. હવે સૌથી પહેલું દ્વારકા, ઉના અને ભાવનગર, સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે, સૌરાષ્ટ્રના જેટલા પણ દરિયાકાંઠા છે કે જ્યાં વરસાદ આવે તેવી શક્યતાઓ છે. આની સાથે સાથે જે અગર અમદાવાદ અને વડોદરા, જે અમદાવાદ, વડોદરા અને મહેસાણા આટલાની વાત કરી લઈએ તો આટલા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદ આવવાની શક્યતા નહીવત છે. દક્ષિણ ગુજરાતની પણ વાત કરી લઈએ, દક્ષિણ ગુજરાતની શું સ્થિતિ છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં મોટાભાગે વરસાદ આવતો હોય છે, આપણે જોવા મળ્યો છે. તેવી રીતના સુરત અને વલસાડ આ બે એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ પડી શકે, છૂટો છવાયો વરસાદ પડી શકે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને વચમાં પડતો જે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલા છે જમ્મુ કાશ્મીર અને મધ્ય ભારતમાં. હવે જેના જ લીધે આપણને અત્યારે ઠંડીનો અહેસાસ ઓછો થઈ રહ્યો છે અને ફરી એકવાર આપણને ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી શક્યતાઓ છે.